બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય. શ્રી સદગુરુ દેવ કી જય. આદ્ય શક્તિ અંબે માત કી જય. બહુચર માત કી જય. ભદ્રકાલી માત કી જય. નવદુર્ગે માત કી જય. લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય. ઉમાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના પવિત્ર ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે સદગુરુ દત્તાત્રેય ભગવાનના આશીર્વાદ દરેકના જીવનનું કલ્યાણ કરે, બસ એ ઉદ્દેશથી આજના દિવસે મારા અને માતાજીના નિમિત્ત માત્રથી એના આશીર્વાદ થકી આજે સત્યનો પથ, સત્યનો માર્ગ, આપણા ધર્મની રક્ષા કઈ રીતે કરી શકાય, જીવનના દુઃખ દૂર કઈ રીતે થાય, જીવનમાં શાંતિ કઈ રીતે પ્રાપ્તિ થાય, એ જ મા બહુચરના સાનિધ્યમાંથી આજથી હું આ સત્યનો માર્ગ શું એ યુટ્યુબ ચેનલની અંદર દરેક સાથે હું જીવન સાથે સંકળાવા આજે જઈ રહ્યો છું. મા ભગવતીની કૃપા અને ગુરુ દત્તના આશીર્વાદ સમગ્ર ઉપર આજના દિવસે પ્રાપ્ત થાય, બસ એ આશા અને એ પ્રાર્થના માના ચરણમાં, ગુરુ દત્તના ચરણમાં કહી રહ્યો છું. હું જે સાનિધ્યમાં આ પ્રથમ વિડીયો ઉતારું છું એ મા બહુચરના તમને દર્શન પણ થશે. એ મા ભગવતીને પ્રાર્થના કરજો, કારણ કે મારું જીવન કુદરતી માની કૃપાથી વલ્લભ ભટ્ટ જે આનંદનો ગરબો જે ભક્તે ગાયેલો એ વલ્લભ ભટ્ટ અને મારો જન્મ એક જ તિથિએ અને એક જ સમયે થયો, બસ એ માની કૃપા. ગુરુ દત્તના મારું પણ નામ જયદત્ત, મારું ગામ Siddhpur, આ બધું કુદરતી ભગવાને મને એક જીવનની અંદર એક અવસર આપ્યો હશે કે જ્યાં દરેક લોકોનો સાચો માર્ગ બતાવી શકું, જીવનના અનેક પ્રશ્નોનું સમાધાન કરી શકું. બસ મારા જીવનની અંદર, બસ મારું આ પાછળનું જીવન, અત્યાર સુધી તો મેં મારા જીવનની અંદર ખૂબ ભક્તિમાં વિતાયા, પણ આજના દિવસથી એક જીવનમાં દરેક વ્યક્તિ સુખ, શાંતિ અને જીવનનો આનંદ પ્રાપ્ત કરો, બે એ મૂળ ઉદ્દેશ સાથે આજના દિવસે હું ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી અને આજનું મારું જીવન જગતને સમર્પિત, મારો સમય, મારો વિચાર જગત સાથે પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. તો બસ ભગવાનની કૃપા, સદગુરુની કૃપા, મને પણ જીવનમાં જેણે ઓળખે છે, જેનો મારા જીવન સાથે પરિચય, આજના દિવસે હું અત્યાર સુધી કોઈ દિવસ ગુરુ પૂર્ણિમાએ કોઈને રૂબરૂ મળી નથી શક્યો, પણ આજના દિવસે ભગવાનની કૃપા સાથે આજના દિવસે સમગ્ર લોકો આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મને મળી શકશે અને જીવનની અંદર એક માર્ગદર્શન, જીવનનું સત્ય શું, ધર્મ શું. શાસ્ત્ર એવું કહે છે કે ધર્મો રક્ષતિ રક્ષિત, ધર્મની રક્ષા એ જ આપણું રક્ષણ છે. અનેક સંતો, અનેક સાધુઓ, અનેક ગુરુ પરંપરા આ સિદ્ધાંતને કહી રહ્યા છે. બસ એ આપણે મૂળથી સમજવાનો પ્રયત્ન કરીશું અને એ જીવનની અંદર કલ્યાણકારી એ માર્ગને આપણે સાધીશું, એ માર્ગે આપણે જઈશું. એ પ્રાર્થના સાથે માં બહુચરના તમે દરેક સાનિધ્યના દર્શન કરજો અને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી ગુરુવાર અને શનિવારના દિવસે રાત્રે 9:30 વાગે મારી ચેનલના દરેક વિડીયો હું અપલોડ કરીશ, તમારી સાથે આવવાનો પ્રયત્ન કરીશ, આવીશ. તમારા દરેક પ્રશ્નનું કદાચ જીવનની અંદર મારી વાતથી કોઈ પણ અસંતોષ હોય અથવા તો ક્યાંક તમને દુવિધા હોય તો ચોક્કસ કોમેન્ટ આપજો. એ કોમેન્ટનું વગર નામે આ ચેનલનો ઉદ્દેશ કેવલ પરમાત્માની કૃપા, ગુરુ કૃપા હિ કેવલમ, આ ચેનલનો મૂળ ઉદ્દેશ, જે ઉદ્દેશને આપણે સાથે મળી અને ભગવાનની આજના દિવસે એવું પવિત્ર દિવસ કે ગુરુ કૃપા હિ કેવલમ, જેના જીવનની અંદર ગુરુની કૃપા હોય એ જીવનમાં શ્રેષ્ઠ સુખ અને શ્રેષ્ઠ પદને પ્રાપ્ત કરે છે. કારણ કે ગુરુચરણ પાદુકામ, ગુરુના ચરણની પાદુકા એ જ આશીર્વાદનું સ્થાન. કબીરદાસજી પણ કહેતા, ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે કાકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જો ગોવિંદ દિયો બતાય. ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના મીટે ન ભેદ, ગુરુ બિના સંશય ન મીટે, ચાહે વાંચો ચારો વેદ. બસ આ ભાવના થકી આપણા જીવનમાં ગમે તેટલું અત્યાર લગીનું જ્ઞાન છતાં પણ આપણા આજના દિવસે પરમાત્માની કૃપા, દત્ત ભગવાન, કારણ કે આ જગતની અંદર સર્વશ્રેષ્ઠ ગુરુ જે દત્તને ના માને એના જીવનના ગુરુ પરંપરા આગળ શરૂ થતી નથી. તો મૂળ ગુરુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, એ પરબ્રહ્મ દત્તના આશીર્વાદ અને મારું નામ પણ જયદત્ત. હું ક્યાંક એમની કૃપા થકી, કારણ કે મારા મૂળથી ગુરુ એ છે અને સર્વ વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ, દરેક વર્ણનો ગુરુ બ્રાહ્મણ, પણ બ્રાહ્મણનો ગુરુ છે સંન્યાસી. એ દત્તના આશીર્વાદ સાથે આજના દિવસે માં બહુચરની પણ કૃપા. મારી મમ્મી, મારી માતા, એનું નામ પણ અંબિકા. આ બધું કંઈક સાનિધ્ય ભગવાને કંઈક સંબંધો જોડેલા. અને મારું મૂળ ગામ Siddhpur, તો એ ગામના સિદ્ધાનામ કપિલો મુનિ, આ જગતના 84 લાખ સિદ્ધો થયા અને એ બધા જ સિદ્ધોના મુનિ એ કપિલ મુનિના સાનિધ્યમાં મારો જન્મ થયેલો. તો હું કંઈક પ્રયત્ન કરીશ કે આપણા જીવનની અંદર સત્ય સનાતન ધર્મની રક્ષા કરીએ, કારણ કે આપણો ધર્મ સનાતન નથી, આપણો ધર્મ મૂળ સત્ય છે. અને એ સત્યની કૃપા કઈ રીતે લેવી, એ સત્યનો માર્ગ કઈ રીતે લેવો, બસ એ ઉદ્દેશ સાથે આજના દિવસે હું મા ભગવતીના ચરણમાં, ગુરુના ચરણમાં વંદન કરી બસ આજથી મારી સાથે તમામ ભક્તો, મારી સાથે સંકળાયેલા દરેક મિત્ર મંડળ, સાથે સંકળાયેલા બ્રાહ્મણો, દરેકના જીવનની અંદર કલ્યાણ થાય, દરેકનું સારું થાય, આપણે સૌ મળી એક સાથે સત્યનો પંથ આરંભ કરીએ. બસ એ પ્રાર્થના સાથે ગુરુ મહારાજના ચરણની અંદર વંદન કરું છું. અને મા ભગવતીના આજના દિવસે તમે પણ એ સાનિધ્યના દર્શન કરજો જેની કૃપા મારા ઉપર રહેલી છે. તો એ મા બહુચરના ચરણમાં પણ આજના આપણા સંકલ્પનો સિદ્ધ થાય. એ માતાજીના ખોળામાં જ બેસીને આજે હું વીડિયો બનાવી રહેલો છું. મા ભગવતી જ્યાં પ્રગટ થઈ એ વરખડીના વૃક્ષ નીચે જે સાનિધ્ય અસ્વસ્થ સ્વરૂપ, જે પીપળો કહેવાય, ભગવાનનું સાચું સ્વરૂપ વૃક્ષની અંદર જે નારાયણ બિરાજમાન, બસ એની છાયા નીચે બસ આજનો વીડિયો બનાવી અને આપના દરેકના સાથે સંકળાવાનો પ્રયત્ન કરીશું. દરેક લોકો ગુરુવાર શનિવાર 9:30 વાગે મારા વીડિયો સાથે જોડાજો અને સર્વનું કલ્યાણ થાય એ સંકલ્પ સાથે અને એ મંત્ર સાથે આજનો વીડિયો માં ભગવતી અને મા ગુરુ મહારાજ, મારા દત્તાત્રેય ભગવાનના ચરણમાં હું સમર્પિત કરતા આજના દિવસે બસ આટલો જ વીડિયો મારી સાથે સંકળાવાનો. આજે આપના ભક્તો સાથે મળી માતાજીના ચરણમાં છેલ્લી પ્રાર્થના. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે.
માલા કમંડલુલસે કરની ચલામા, ડમરુ ત્રિશૂલ વચલા કરમાં બિરાજે. ઊંચા દ્વિહસ્ત કમલે શુભ શંખ ચક્ર, એવા નમો વિધિ હરિ સસ્વરૂપ દત્ત. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ભગવાન કી જય. બહુચર માત કી જય. આદ્ય શક્તિ અંબે માત કી જય. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.